જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે તલની ચીકી. ઉત્તરાયણમાં જે તલની ચીકી અથવા તલના લાડુ બનાવે છે તેવી જ આપણે ઘરે તલની ચીકી બનાવવાની છે. એકદમ સોફ્ટ થશે અને એકદમ દાંતમાં ચીપકશે નહીં તેવી તલની ચીકી આજે આપણે ઘરે બનાવવાની છે. તો તેના માટે મેં એક બાઉલ સફેદ તલ લઈ લીધા છે અને સાથે તેટલા જ માપમાં મેં ગોળ લઈ લીધો છે. મેં તલ છે તેટલો જ ગોળ લીધો છે. તમારે તલ અથવા ગોળનું માપ વધારે કે ઓછું કરવું હોય તો તે પણ તમે કરી શકો છો. હવે મેં એક બર્તન લઈ લીધું છે અને તેમાં આપણે તલને નાખીને 2 મિનિટ જેટલું આપણે તેને શેકવાના છે. સફેદ તમે તલને શેકશો તો તમારી તલની ચીકીનો સ્વાદ અથવા ટેસ્ટ બહુ સરસ આવશે. તો 2 મિનિટ હું લો ફ્લેમ પર તલને શેકી લઈશ. અને આ તલની ચીકી બનાવતા વાર નથી લાગતી, 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જેવી બહાર બજારમાં મળે છે તેવી જ ઘરે બનીને તૈયાર થઈ જાય છે. તો મેં સફેદ તલ શેકી લીધા છે. હવે એક બર્તન લઈ લીધું છે, તેમાં હું 2 ચમચી જેટલું તેલ નાખીશ. તમારે તેલની જગ્યાએ ઘી નાખવું હોય તો તે પણ તમે લઈ શકો છો. મેં અત્યારે તેલ લીધું છે અને હવે તેમાં હું ગોળ નાખીને સરસ ગોળનો પાયો લઈ લઈશ. હવે આપણે એકદમ ગેસની ફ્લેમ લો રાખવાની છે, જેથી તમારો પાયો બળી ન જાય અને ગોળનો કલર પણ કાળો ન પડી જાય. સરસ ગોળનો કલર લઈએ તેના માટે આપણે લો ફ્લેમ રાખવાની છે અને સરસ રીતે પહેલાં આપણે આનો પાયો લઈ લઈએ. તો તેના માટે હું પહેલાં ગોળને સરસ રીતે ઓગાળી દઈશ. જે ગઠ્ઠા છે તે સરસ રીતે હું ભાંગી નાખીશ. તમારે ગઠ્ઠા નથી રાખવાના, સરસ રીતે આને ગોળને પીગળી રાખવાનો છે. તમે જોઈ શકો છો મેં પણ સરસ રીતે પીગળી દીધો છે ગોળને. પાયો આવતા 3 મિનિટ જેટલો સમય લાગે છે લો ફ્લેમ ઉપર. તમે જોઈ શકો છો પાયો આવી જશે તો તેનો કલર એકદમ ચેન્જ થઈ જશે અને ઉપર બબલ્સ પણ થવા લાગશે. આપ તમે જોઈ શકો છો મારા ગોળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સારી રીતે બબલ્સ આવે છે. હવે આપણે આને લો ફ્લેમ પર સતત પાયાને હલાવવાનો છે, જેથી આપણો પાયો સરસ આવી જાય અને તલની ચીક્કી સરસ બને. નાનાથી લઈને મોટા સૌ ખાઈ શકે, દાંતે ચોટશે પણ નહીં તેવી તલની ચીક્કી બનીને તૈયાર થશે. હવે મેં એક પાયો ચેક કરવા મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે, તો એમાં 2-3 ટીપા હું ગોળના પાયાના નાખીશ અને ચેક કરી લઈશ કે મારો પાયો કેવો આવ્યો છે.
તમે જોઈ શકો છો કે મારા પાયો નથી આવ્યો, તાર બને છે. તાર બને એટલે તમારો પાયો સરસ આવ્યો ન કહેવાય. તો આપણે હજી એકાદી મિનિટ પાયાને હલાવી લઈએ અને હું ફરીવાર ચેક કરી લઉં કે પાયો આવ્યો છે કે નહીં. તો પાયો ચેક કરી લઈ. હજી પણ થોડા થોડા તાર બને છે. તમારે તાર નહીં, એકદમ આમ ચોકલેટની ગોળ આમ ભાંગી જાય, પતાસાની ઘોડે તમારે એવું પાયો લેવાનો છે, જેથી તમારે દાંતમાં ચીપકશે નહીં. મેં હજી એક મિનિટ હલાવીને પાયો હવે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો ને મારા ગોળનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. તો પાયો સરસ આવી ગયો છે, સરસ રીતના તૂટી જાય છે, તાર નથી બનતો. તો હવે એમાં હું સફેદ તલ એડ કરી દઈશ પાયામાં અને સરસ રીતે મિક્સ કરી દઈશ. અને સ્ટાફ પર તલની ચીકી પાથરવા હું તેલ લગાવી દઈશ. તેલ લગાવવાથી તમારી ચીકી સરસ રીતે ઉખડી જશે સ્ટાફ પરથી. હવે સરસ રીતે મેં ચેક કર્યું છે, તલનો પાયો લીધો છે તે આમાં સરસ રીતે સ્ટાફ પર નાખીને સરસ તલની પાપડી બનાવી લઈશું આપણે. હવે આપણે આને સરસથી વેલણની મદદથી સરસ આપણે પાતળી પતલી તલની પાપડી આપણે વેણીને બનાવી લેવાની છે, જાડી નથી રાખવાની. જેમ બને તેમ તમારે પાતળી બેણવાની છે, વેલવાની છે. તો તમે જોઈ શકો છો મેં સરસ રીતે તલની પાપડી વેલણના મદદથી વણીને તૈયાર કરી લીધી છે. સરસ પતલી મારી તલની પાપડી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે સેજ ગરમ છે તો આના આપણે કટ પણ કરી લઈએ તલની પાપડીને. મેં સરસ રીતે કટ કરી લીધી છે અને તમે જોઈ શકો છો મારી તલની પાપડી બનીને તૈયાર છે. તમને અમારો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for.